જય સીયારામ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે સૌ જાણીએ છીએ આજે ચૌદશ છે, આવો પાવન પર્વ છે. અત્યારે બધું માણસો જે બગદાણા તરફ ચાલીને જાય છે, પૂનમ છે, પૂનમ કાલે છે એટલે આજે બધું પબ્લિક બગદાણા ચાલીને જતું હોય. તેની માટે આપણને સૌને ખબર છે, મારા જે વિડીયો જોતા હશે એ બધાને, કે આપણે ચૌદશના દિવસે લંબે હનુમાનજી દાદા મહેશાનંદજી બાપુને ત્યાં આવીએ છીએ, તે પ્રસાદીની સુવિધા રાખી છે બધા માટે. અને અહીંયા ભાવિ ભક્તો પ્રસાદી લે છે. અત્યારે બહારની બાજુની અંદર અત્યારે પાણીનો જગ મૂક્યો છે, જેની અંદર અત્યારે બધું ભાવિ ભક્તો પાણી પીવે છે. અત્યારે પ્રસાદીની સુવિધાની અંદર જે પ્રસાદી છે, આજે પુલાવ છે, પુલાવ ભાત એની પ્રસાદી બને છે, જે આજે કઈ રીતે બનાવે છે કે વસ્તુ આપણે બધી જ હું તમને આગળ અંદર માહિતી આપું છું. સર્વપ્રથમ આપણે પહેલાં મહેશાનંદજી બાપુ સાથે મુલાકાત કરીએ અને હું તમને એ પહેલાં લંબે હનુમાનજી દાદાના દર્શન કરાવું. જય સીયારામ બાપુ.
જય સીયારામ.
મિત્રો, લંબે હનુમાનજી દાદાને ત્યાં અત્યારે જો નવા બાથરૂમ બની રહ્યા છે અને સેવકો અત્યારે આવા તડકાની અંદર પણ બાપુને સારી એવી સેવા આપે છે અને પાછળની બાજુની અંદર અત્યારે ટાંકાની સાફ સફાઈ કરે છે, જે હું તમને વિડીયોની અંદર આગળ બતાવું છું.
અમારે કેમ
લંબે હનુમાનજી દાદાને અત્યારે જો મહેશાનંદજી બાપુ કે જેમના સેવક છે અશોકભાઈ, કે જે અત્યારે આવા કાળા તડકાની અંદર પણ અહીંયા બાપુને ત્યાં સારી એવી સેવા આપે છે. મિત્રો, અહીંયા આપણે ત્યાં લંબે હનુમાનજી દાદાને ત્યાં આપણે સૌ જાણીએ છીએ કે બાપુ કબૂતરને ચરણ આપે છે, જેના માટે અત્યારે અહીંયા પક્ષી ઘર પણ બનાવવામાં આવે છે. જો અત્યારે જેનું નિર્માણ થઈ રહ્યું છે. તો અત્યારે હવે મેં જે તમને બધી બેઝિક માહિતી તે આપી દીધી. હવે અત્યારે આપણે ચૌદશનો અત્યારે પ્રસાદ કે જેની અંદર પુલાવ ભાત બને છે, કે જે હું અત્યારે તમને બતાવું છું આગળ. પ્રસાદી બને છે, જેને પહેલાં લંબે હનુમાનજી દાદાને થાળ ધરવામાં આવે છે, ત્યાર પછી બધા ભક્તો માટે પ્રસાદી બહાર મૂકવામાં આવે છે. તો જો અત્યારે થાળ ધરે છે બાપુ.
નોખું કરતા સોલાય ખાવું નહીં કે કોઈ ખાવું.
આપણા જે જૂના દર્શકો છે જે જાણતા હશે, આપણો પહેલો વિડીયો જ્યારે લંબે હનુમાનજી દાદાનો આવ્યો હતો ત્યારે મેં તમને કહ્યું હતું કે જ્યાં સુરતની અંદર આપણે સાંભળ્યું છે કે લંબે હનુમાનજી દાદાનું મંદિર છે, ત્યાં મૂર્તિ બિરાજમાન હતી. લોકોને એમ થયું કે આ મૂર્તિ ખંડિત હશે, ત્યારે એને પધરાવવા માટે ડેમ તરફ આવતા હતા. ત્યારે રસ્તાની અંદર જોયું ત્યારે ખબર પડી કે મૂર્તિ ખંડિત નથી. ત્યારે એને આ મંદિરની અંદર બિરાજમાન કરવામાં આવી અને ત્યારથી આ મંદિરનું નામ પણ અહીંયા લંબે હનુમાનજી દાદાનું મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અને આપણને શું એમ થાય ચૌદશ કેટલા સમયથી અહીંયા ચૌદશ ઉજવાતી છે? તો મિત્રો ચૌદશ છે એ કરીબન દોઢથી બે વર્ષ પહેલાં બાપુને વિચાર આવ્યો હતો કે જે પૂનમથી જે આટલું બધું ભક્તો છે ચાલીને જાય એની માટે આપણે કાંઈક તો કરવું જોઈએ, ફૂલ નહીં તો ફૂલને પાંખડી. ત્યારે બાપુએ આવું મોટું આ ચૌદશનું ઉજવવાનું આવું સારું કામ કર્યું છે. અત્યારે પ્રસાદ તૈયાર થઈ ગયો છે અને દાદાને આપણે ભોગ પણ લગાડી દીધો છે. તો અત્યારે દાદાને જે થાળ ધરાઈ ગયો, હવે તો પછી અત્યારે જે બધો પ્રસાદ છે કે જે બહાર જે કાઉન્ટર મૂકવામાં આવે છે ત્યાં પ્રસાદ બધો જાય છે ને મૂકી દે છે અને હવે બધા ભાવિ ભક્તોને પ્રસાદી આપવામાં આવે છે, જેવું તમને આગળ વિડીયોની અંદર બતાવું છું. અત્યારે પુલાવ અને ચા આપણે અત્યારે પીસાઈ ગઈ છે, મુકાઈ ગઈ છે કાઉન્ટરની અંદર. જો અને એને આપણે સેવક એવી સારી એવી તડકાની અંદર બપોરે અહીંયા ઘણી એવી સારી એવી લંબા હનુમાનજી દાદાને ત્યાં સેવા આપે છે. તડકાની અંદર સેવકોએ જે ટાંકો થોડો ગંદો હતો કે જેને સેવકોએ અત્યારે સારી રીતે મસ્ત એવો ટાંકો કરી નાખ્યો. હવે ખાલી ભરે એટલી જ વાર છે એટલે ટાંકાની અંદર મસ્ત એવું સારું એવું પાણી આ ટાંકાની અંદર ભરાઈ જાય. જુઓ તમે, આપણે લંબે હનુમાનજી દાદાએ મહેશાનંદજી બાપુ દ્વારા 32 વર્ષથી હનુમાન જયંતિની અહીંયા ઉજવણી કરવામાં આવે છે. અને મિત્રો આજે આ ચૌદશનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટની અંદર અવશ્યથી જણાવજો. અને અહીંયા લંબે હનુમાનજી દાદાની મુલાકાતે તમે એકવાર તો અહીંયા જરૂરથી આવજો. ઘણી સારી એવી જગ્યા છે, સારું વાતાવરણ ને અહીંયા મજા આવે એવી જગ્યા છે. તો મિત્રો આશા કરું છું કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય લંબે હનુમાનજી દાદા.